અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામ ખાતે આવેલ શાંતનુ સ્કૂલ સામે આવેલ અંબિકાનગર સોસાયટીમાં આજ રોજ વિચિત્ર ઘટના સામે આવી હતી, જ્યાં લગ્ન પ્રસંગ હોય દૂર દૂરથી મહેમાનો આવ્યા હતા. જેઓ કાર લઈ આવેલા મહેમાનો પોતાની કાર પાર્ક કરી હતી, જ્યાં સોસાયટી નજીક રહેતા એક મહિલાએ અચાનક લાકડાના સપાટા લઈ દોડી આવ્યા હતા અને ઊભેલી કારના કાચ પર લાકડાના સપાટા મારી તોડફોડ કરવાની શરૂઆત કરી હતી. એક પછી એક ત્રણ જેટલી કારના કાચ આગળ અને પાછળથી તોડી નાખ્યા હતા. ઘટનાને કારણે લગ્નમાં આવેલા લોકો નિહાળતા સ્થળ પર દોડી આવ્યા હતા અને નીલમબેનને લગ્નમાં આવેલ મહિલા પકડી પાડી હતી અને ત્યારબાદ તેની ધોલાઈ કરી નાખી હતી. આ અંગે બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરવામાં આવતા પોલીસ કાફલો પણ સ્થળ પર દોડી આવ્યો હતો અને મહિલાઓએ ને પકડી પોલીસ મથકે લઈ આવ્યા હતા. ત્યાં મહિલાના પરિવારના સભ્યો કે જેમના ઘરે લગ્ન હતું એ પરિવાર અને કારના કાચ જેમના તૂટ્યા હતા તેઓ પણ આવી પહોંચ્યા હતા. જો કે પ્રાથમિક માહિતી અનુસાર નીલમબેન માનસિક રીતે અસ્વસ્થ હોય તેને લઈ તેઓ આ કૃત્ય કર્યું હોઈ શકે છે. આ બાબતે હાલ તો બંને પક્ષે વાતચીત પોલીસ દ્વારા રૂબરૂ ચાલી રહી છે, ત્યારે હજુ સુધી કોઈ જ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. ત્યારે સ્થાનિક રહીશો પાસેથી જાણવા મળેલ હકીકતના આધારે મહિલા માનસિક રીતે અસ્વસ્થ હોવાનું કહેવામાં આવી રહ્યું છે. કાર માલિક તરુણ પ્રજાપતિએ જણાવ્યું હતું કે અમારા સંબંધીના ઘરે લગ્ન પ્રસંગમાં આવ્યા હતા ત્યારે કોઈ નીલમબેન નામની મહિલાએ મારી તેમજ અન્ય બે ગાડી મળી ત્રણ ગાડીના કાચ તોડી નાખ્યા છે. કયા કારણસર તોડ્યા તે જાણી શકાયું નથી, પણ હાલ પોલીસને જાણ કરી છે. તો બીજા એક કાર માલિક સુનિલ ગોહિલના જણાવ્યા અનુસાર અમે તો લગ્ન પ્રસંગમાં આવ્યા હતા ત્યાં અમારી પાર્ક કરી હતી, જે કારના કાચ અહીં રહેતા નીલમબેન નામના મહિલાએ તોડી નાખ્યા છે. ત્રણ કારના કાચ તોડ્યા છે. આ અંગે પોલીસ બોલાવી તેમને પોલીસના હવાલે કર્યા છે.
તરુણ પ્રજાપતિ.
ઘટના શું બની?
અમે લગ્નમાં અંબિકાનગર અંબિકાનગરમાં લગ્નમાં આવ્યા હતા. ત્યાં અમે અંદર લગ્નમાં હતા અને એક અજાણી અજાણી લેડીસે, એનું નામ છે નીલ- નીલમબેન, એમને ત્રણ ગાડીના કાચ ફોડી નાખ્યા છે.
કયા કારણોસર કોઈ આવું કઈ ખ્યાલ છે તમને?
એવું કોઈ ખ્યાલ નથી.
કોઈ બોલાચાલી થઈ હોય લગ્ન પ્રસંગમાં કે આવું કઈ?
કોઈ કશું કોઈ બોલા ચાલુ નથી.
શાના વડે કાચ તોડવામાં આવે છે?
આપણા લાકડા સપાટા વડે.
મારું નામ સુનિલ કુમાર મગનભાઈ ગોજર છે. અમે રહીએ છીએ ભરૂચ. અમે અંદાડા ખાતે મેરેજમાં આવ્યા હતા. એક અજાણી મહિલાએ ગાડીના ત્રણ ગાડીના કાચ ફોડી નાખ્યા છે. નીલમબેન કરીને છે એમનું નામ, એ સોસાયટીમાં જ રહે છે.
શું લાગે છે, તે મગજના હશે?
એ ખ્યાલ નથી, અમને તો નવા જ છે, અમે તો બહારથી આવેલા હોય, અમને ક્યાંથી ખબર હોય, મેરેજમાં આવેલા હોય.
તમે આગળ કોઈ કાર્યવાહી કરી?
ના, પોલીસને ફોન કર્યો છે, આવે છે, પછી જોઈએ હવે હું કાર્યવાહી થાય.